Morbi જિલ્લામાં જન્માષ્ટમીના તહેવાર સમયે જ ત્રાટકેલા હેલી જેવા વરસાદ અને બાદમાં મોરબીના મચ્છુ 2 અને મચ્છુ 3 ડેમમાંથી વિક્રમી જળરાશિ છોડવાને કારણે મોરબી જિલ્લામાં ખેતીના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું હતું. જેમાં સરકાર દ્વારા ખેડૂતોને થયેલા પાક નુકસાન મામલે સર્વે શરૂ કરાતા 33 દિવસના અંતે આ સર્વે પૂર્ણ થયો છે અને ખેડૂતોના ખરીફ પાકમાં અંદાજે 50%નું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. મોરબી જિલ્લામાં ઓગસ્ટ માસમાં જન્માષ્ટમીના તહેવાર સમયે સતત 5 દિવસ સુધી હેલી સ્વરૂપે વરસાદ વરસ્યા બાદ મોરબીના મચ્છુ 2 ડેમ અને મચ્છુ 3 ડેમમાંથી વિક્રમી કહી શકાય તેવો જળજથ્થો છોડવામાં આવ્યો હતો. મોરબી જિલ્લામાં માળિયા તાલુકાના ખેડૂતોને સૌથી વધુ નુકસાની સહન કરવાનો વારો આવ્યો હતો. બીજી તરફ ખેડૂતોને ખરીફ પાકમાં ભારે વરસાદ બાદ થયેલા નુકસાન અંગે સરકાર દ્વારા ખેતીવાડી વિભાગ સહિતની 29 ટીમોને સર્વેક્ષણ માટે મેદાનમાં ઉતારવામાં આવતા 23 દિવસના અંતે ખેતીવાડીએ સર્વે પૂર્ણ થયો છે. જેમાં સત્તાવાર રીતે મોરબી જિલ્લામાં પાંચેય તાલુકામાં ખેડૂતોને 48.37% પાકમાં નુકસાન થયું હોવાનું તારણ કાઢવામાં આવ્યું છે.